મિત્રો, મહાકુંભના મેળામાં વાયરલ થનારા છોકરીને તમે જોઈ હશે. અત્યારે તે રાતોરાત એની કિસ્મત બદલી ચૂકી છે. તો વાત કરી રહ્યો છે કે મોનાલીસાને શાહરૂખ ખાનનો કોલ આવ્યો હતો. આગળ શું કીધું હતું એ પણ જણાવીશ અને તેમાં એનું કોલ રેકોર્ડિંગ પણ સામે આવ્યું છે. મોનાલીસા અને શાહરૂખ ખાનને કીધું હતું કે તમને હું ફોનમાં પૂરી વાત નહીં કરી શકું, તમે મારા ઘરે આવી જજો. અને એક પિક્ચરની પણ, એક મૂવીની પણ વાત કરવામાં આવી હતી કે મારી સાથે તમારે મૂવી બનાવવાનું છે. હવે સલમાન ખાને પણ મૂવીની ઓફર આપી હતી, પછી શાહરૂખ ખાન પણ મૂવીની ઓફર આપી રહ્યા છે. હવે આખરે તો એ જ ખબર પડશે કે હકીકતમાં શું મોનાલીસા મોનાલીસાને કોઈ એક્ટર પોતાની મૂવીમાં કામ આપશે કે નહીં, કે આ ખોટી અફવા છે કે નહીં, એ પણ આગળના વિડીયોમાં હું તમને જરૂર જણાવીશ. કેમ કે અત્યારે સોશિયલ મીડિયામાં અવનવી વાતો ચાલી રહી છે અને શાહરૂખ ખાને એમ કીધું છે કે તમે ઘરે આવી જાઓ તો તમારી સાથે વિગતવાર વાત કરું. ને એવું કહેવાય છે કે અત્યારે જો રાણુ મંડલ એક રસ્તે રઝળતી જો એક સિંગર બની શકે છે, એ પણ સુપરહિટ, તો આ મોનાલીસા કેમ નહીં? તમે જાણો છો કે મોનાલીસા તે પોતાની સુંદરતા અને આંખોના લીધે ફેમસ થયેલી વ્યક્તિ છે. તો ઘણા ઘણી હિરોઈન તેનો વિરોધ પણ કરી રહી છે. તે પણ હું ટૂંક સમય વિડીયો મૂકવાનો છે. સલમાન ખાને જ્યારે મોનાલીસા સાથે મૂવી બનાવવાની વાત કરી તો એ કે સુંદરતાથી હિરોઈન એમ કહેશે કે સુંદરતાથી કોઈ હિરોઈન ન બની શકે, એના માટે ટેલેન્ટ જોઈએ, એક્ટિંગ આવડવી જોઈએ. તો તમારું શું કહેવું છે મિત્ર? શું કોઈ પણ ગરીબ દીકરીને હું મૂવીમાં કામ કરવાનો અધિકાર નથી? શું તેને ન આવડી શકે? તો મિત્રો, તમારી રાય જરૂર ને જરૂર આપજો. આગળ શું છે, શાહરૂખ ખાન પહેલાં એની સાથે મૂવી કરશે કે સલમાન ખાન કરશે, હવે એ જોવાનું બાકી રહેશે. તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.